નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી જીરાની લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ. જીરામાં તેજી છે અને જીરામાં આપણે તેજી એટલા માટે બતાવી રહ્યા છીએ કે આપણે કહ્યું હતું, વેપારી સાથે પણ વાત કરી હતી અને આપણે પણ જે અનુભવી વેપારી છે એની સાથે પણ વાત કરી હતી કે આવનારા દિવસોમાં એટલે કે એપ્રિલમાં જેવું બજાર ખુલશે એવું 200થી 300 રૂપિયા બજાર સારું ખુલવાની શક્યતા છે. અને આજે આપણને એ તેજી હળવદ માર્કેટિંગ યાર્ડના જીરામાં જોવા મળે છે. એટલે આજુબાજુ વિસ્તારના અહીંયા લોકો જીરું વેચવા માટે આવે છે. 10થી 15 હજાર પણ અત્યારે એવરેજ બજાર ભાવ બજારમાં આવી રહ્યું છે, એટલે કે માર્કેટ યાર્ડમાં 10થી 15 હજાર પણ જીરું આવી રહ્યું છે. હવે એ જીરાની આવક પ્રમાણે જોઈએ તો બજાર ભાવની સ્થિતિને લઈને વાત કરવી છે, વેપારી સાથે વાત કરવી છે. મેં કહ્યું એમ 4000થી જે બજાર હાલતું હતું એ અત્યારે આપણને 4000થી 4200 વચ્ચે હાલતું હતું, એ અત્યારે આપણને 4200થી લઈને 4600 સુધીનું બજાર ભાવ જોવા મળે છે. એટલે કે એવરેજ બજાર જોઈએ ને તો 4400ની આજુબાજુ ફિક્સ બજાર આપણને જોવા મળે. જેવી ક્વોલિટી, કદાચ સારી ક્વોલિટી હોય તો એ 4600 સુધી જાય છે અને 4400ની વચ્ચેના એવરેજ બજાર ભાવ જોવા મળે છે. આપણે લાઈવ હરાજી થોડી વાર જોઈ લઈએ, પછી શું છે સ્થિતિ તેને લઈને આપણે બતાવીશું. મિત્રો, ખાસ કરીને આપણે લાઈવ હરાજી જોઈએ છીએ અને લાઈવ હરાજી લઈને શું છે સ્થિતિ તેના લઈને આપણે
બે
कृपा कीजिए और 200 रुपया बढ़ा दिया है। અરુણભાઈ ક્યાં ભાગો ઘડીએ ઘડીએ?
200 10 20 30 40 45 80 90 3 10 અરુણસિંહ 15 20 25 30 35 40 45 50 60 75 80 95 95 4 1 2 2 રૂપિયા 402 3 8 10 12 15 18 25 30 35 40 45 50 55 8 5 4 7 70 રૂપિયા 4 70માં રાણા.
હા, લખ નાના કઈ પાંગઈ તારી
આના 200 200
હાલો ભાઈ
કહી દે
200 આગળ 10 20 30 40 50 80 90 3 10 3 10 20 30 40 50 60 75 80 95 95 4 1 2 5 15 25 30 30 રૂપિયા 4 30 35 40 45 50 55 65 66 70 75 80 480 480
કેટલા?
હાલો અરુણભાઈ
હવે સાચું હાલી
480માં ધનલક્ષ્મી
લખો 3 લાખ. હાલો ભાઈ હાલો.
200 200
રમેશભાઈ મીના મિની ઊંઝા હે.
200 આગળ
હા
ઊંઝાનો બાપ છે એમ.
હે કોઈ 200 10 20 30 40 50 80 280 310 20 30 40 50 60 75 80 380
81.
81
95 95 4 10 15 25 30 35 40 45 50 55 65 66 70 4 70 71 75 80 82 82 રૂપિયા 4 82 મારુતિ અંદર.
મારુતિ
આના 4 82 82 83 90 92 95 98 5 1 2 5 10 15 18 518 518માં લખજો ખેડૂત.
518 18 ખેડૂત આવે, ખેડૂત 518 માં આવે.
418 માં
આ 418, 418, 20 30 40 50 80 90 5 1 2 3 8 10 10 રૂપિયા 510, 510 માં જેબીટી. અહીંયા આવતારો અહીંયા. આના હાલ હાલ. આના 518 18, 418, 20 30 40 50 70 75 80 રૂપિયા 4 80 81 82 95 92 95 અઠાણું 5 1 5 1 5 1 2 4 6 8 9 10 12 15 18 20 21 22 25 26 28 30 30 રૂપિયા 30 ધનલક્ષ્મી.
418 ખરા. બસ બસ બસ, લીધી લીધી લીધી.
હાલો 450, 450,
હા, લખ હાલ.
450 આગળ એ કોઈ 55 8 5 16 75 80 92 95 92 98 98 રૂપિયા 4 98 5 1 2 4 6 8 9 10 12 15 18 22 25 26 26 રૂપિયા 526 માં આપો જેબીટી.
હાલો સુપર મારો.
400, 400, એ 400,
300 કરાય.
400 આગળ હે કોઈ 10 15 20 25 30 35 40 45 50 60 75 95 95 5 1 5 1 2 4 6 8 9 10 12 15 15 રૂપિયા 515.
400 પાકા પાકા 400.
આ તાર જેબીટી. અરે અહીંયા આવતારો અહીંયા. હા હા, ઈ બે એક ઢગલો છે બાકી આઈને તો 475,
અરે હા હા, હાલ હાલ, 451 ખરા.
451 આગળ 55 50 60 75 80 82 રૂપિયા 4 82 આગળ 86 84 86 90 92 95 અઠાણું 5 1 2 2 રૂપિયા 502 3 4 6 8 9 10 10 રૂપિયા 510, 510 માં 11 12 15 16 18 18 રૂપિયા 518, 518 માં ખેડૂત આવ્યું.
500 ને 500 ને આ કોનામાં હે?
450 55 8 5 60 75 80 82 95 92 95 અઠાણું 501 2 4 6 8 9 10 12 15 18 22 25 26 28 30 35 40 45 45 રૂપિયા. વિજયભાઈ 545, 545 માં મંગલમ. આ કોનું જેબીટી સંજા?
જો એમ કહીને કે વેચવાનું હે તો ગધાડો ઉતરી જાય, લેવાનું હે તો માથે ચડી જાય.
500, એ 3500,
જો માણિયા બોલે લે ખબર પડે આમાં.
3500, હાલો 3500.
શું થયું ભાઈ?
હે કોઈ?
3500 બાબા કાકા, હાલો તૂટી પડો. અરે 3600.
36 25 50 37 25 50 75 38 38 38 38 38 માં લખજો. 10 20 30 40 50 910, 910, 910.
બે માં કાઢ માં કાઢ.
સેલ મારો.
લખો પ્રેમ.
425, 425, 425 આગળ એ કોઈ? 425 30 35 40 45 50 52 54 56 58 65 75 80 92 95 92 98 5 1 2 4 6 8 9 10 12 15 18 20 22 522 23 24 26 27 28 30 28 રૂપિયા 528 ભારત.
હાલો.
400, 300, એ 300, 10, 20, 30, 40, 50, 60, 80, 90, 4, 1, 2, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 4, 55, 60, 65, 60, 70, 72, 78, 80, 82, 95, 92, 95, 98, 5, 1, 2, 3, 4, 6, 7, 8 રૂપિયા. 500, 9, 10, 12, 15, 18, 22, 25, 26, 28, 30, 30 રૂપિયા. 530 કૃષ્ણ.
એવરેજ બજાર ભાવને લઈને વાત થતી હોય છે ત્યારે હંમેશા આપણે માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છે ને આપણી સાથે રમેશભાઈ જોડાય છે. રમેશભાઈ, શું કહેશો, આપણે જ્યારે આવક વધતી હોય છે ત્યારે હંમેશા આપણે છેલ્લા ઘણા દિવસોથી આપણે માર્કેટિંગ યાર્ડમાં જોઈએ છીએ. આ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે વાત કરીએ ત્યારે ઘણીવાર એવું હોય કે બજાર ભાવને લઈને શું સ્થિતિ હોય છે, આવક કેટલી હોય છે, આપણા માર્કેટિંગ યાર્ડમાં રોજ કેટલી વસ્તુ વેચવા આવે છે, કઈ કઈ વસ્તુ અત્યારે મેન આવી રહી છે?
જય જવાન જય કિસાન. આજરોજ તારીખ 3 એપ્રિલ 2025. આજે જીરાની આવકો 10,000 મણ જેવી છે, 10થી 12,000 મણ. માર્ચ એન્ડિંગ પહેલાં 20,000 મણ હતી અને એના અગાઉના દિવસોમાં સ્ટાર્ટિંગ આવકો 40થી 45,000 મણ હતી. આજે ખેડૂતોને આનંદ અને ઉત્સવનો દિવસ એવું લાગે, બધા ખેડૂતો હસતા હોય એવું લાગે છે. કારણ કે જ્યારે આવક 42-45 હજાર મણ હતી ત્યારે જીરાના ભાવ 3600થી 3850 સુધી ચાલતા હતા. પછી માર્ચ એન્ડિંગના 4 દિવસ પહેલાં ત્યારે 20થી 22 હજાર મણની આવકો હતી, ત્યારે ભાવ 3800થી 4100 હતા. અને આજ રોજ 10,000થી 12,000 મણની આવક છે આજે માર્કેટિંગ યાર્ડ હળવદમાં, અને આજે ભાવ 4200થી 4600 રૂપિયા છે. તો એનો અર્થ એ છે, ખેડૂત મિત્રોને ખાસ અનુરોધ છે, હજી પણ બજાર સુધરવાનું, લગભગ મેં રિપોર્ટ અત્યારે લીધા મોટા મોટા વેપારી પાસે, હજી 200 રૂપિયા સુધરે એવું લાગે છે. તો ખેડૂત મિત્રોને ખાસ સૂચના, એમનો 50% જ માલ માર્કેટિંગ યાર્ડ હળવદમાં વેચવા લાવે, જેથી કરીને થોડુંક હજી પણ બજાર સુધરે એવું લાગે છે.
એટલે તમને બજાર સુધારવાનું કારણ શું લાગે રમેશભાઈ?
ખાસ તો કારણમાં તો એવું દેખાય છે, અગાઉ 42-4500, 45,000 મણની આવક હતી, પછી 20,000 મણની થઈ, ત્યારે 20,000 મણની થઈ ત્યારે 200 રૂપિયા બજારમાં સુધારો આવ્યો. અત્યારે 10થી 12 હજાર મણ જીરુની આવક હળવદ માર્કેટિંગ યાર્ડમાં છે. તો જેમ જેમ જીરુની આવકો ઘટી છે તેમ તેમ 200 રૂપિયાનો જીરા બજારમાં સુધારો આવેલ છે. આજે 4200થી 4600 રૂપિયા છે જીરાના ભાવ અને આજની આવક 10થી 12 હજાર મણ છે.
આપણી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે વાત કરીએ, કારણ કે જ્યારે પણ આપણે માર્ચ પહેલાં વાત થઈ હતી, વેપારી સાથે પણ વાત કરી હતી અને એના વિડીયો પણ તમે જોયા હતા. તેમ છતાં પણ હંમેશા એવું બનતું હોય છે કે ખેડૂત આગળ માલ થઈ રહે અને વેપારી આગળ જાય એટલે બજાર ભાવ વધે. આ ખેડૂતની માન્યતા છે અને આપ સૌ જાણો છો. પરંતુ જ્યારે આપણે રમેશભાઈ સાથે વાત કરી, એમને પણ કહ્યું કે જરૂરિયાત મુજબનું વેચવું જોઈએ. કદાચ તમારી પાસે 100 મણ હોય ને 50 મણ વેચવાની જરૂર હોય તો પહેલાં 50 મણ વેચવું જોઈએ ને 50 મણ માર્ચ એન્ડિંગ પછી અથવા તો આવનારા સમયમાં બજાર જોઈને. ગયા વર્ષે પણ, આગલા વર્ષે પણ એવું પણ બન્યું છે, ઘણા બધા વેપારીઓ પાસેથી જીરા સ્ટોકેટ પાસે પણ પડ્યા હતા, સગવડતાવાળા ખેડૂત પાસે પણ પડ્યા હતા અને એનું બજાર ભાવ પણ ડાઉન રહ્યું. પરંતુ આજે પેરેલલ બજાર ભાવ ચાલે છે એ એપ્રિલ પછી સુધારો હોય છે અને અત્યારે આપણે જોઈએ છીએ તો 200થી લઈને 300 રૂપિયા જેવું બજાર ભાવ સુધર્યું છે. કારણ કે માર્ચમાં આપણે જે બજાર ભાવ જોતા હતા 4000થી લઈને 4200 સુધી, એ બજાર ભાવ આજે 4200થી લઈને 4600 સુધીનું ક્વોલિટી વાઇઝ જોવા મળે છે. પછી સારું કદાચ માલ હોય તો એનો બજાર ભાવ એ પ્રમાણમાં થાય. તમે પણ કોમેન્ટ બોક્સમાં જણાવો ક્યાંથી જોઈ રહ્યા છો ખેડૂત, એ તમામ ખેડૂત મિત્રો જણાવો કે ત્યાંના આજુબાજુના માર્કેટિંગ યાર્ડમાં કેવો છે બજાર ભાવ. આમ તો હળવદ માર્કેટિંગ યાર્ડ છે ને મિત્રો, એ જીરા માટે મિની ઊંઝા જેવું જોવા મળે છે અને ક્યારેક આપણે જોઈએ છીએ કે 40થી લઈને 50,000 મણ વચ્ચેની આવક પણ દરરોજ જોવા મળે છે અને ખેડૂતો અને વેપારીઓ અહીંયાથી વેપાર પણ કરે છે. તમામ દર્શક મિત્રો જ્યાંથી જોઈ રહ્યા છો તેમને વિનંતી કે હજુ સુધી જો આવા જ અવનવા વિડીયો જોવા માટે તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી સૌથી પહેલાં એ કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર.